આજે સવારે વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું. આ વખતે આમ આદમી પાર્ટીના નહીં પરંતુ કોંગ્રેસના ધારાસભ્ય હતા ખંભાતના ચિરાગ પટેલ. તેમણે રાજીનામા આપ્યા બાદ તરત જ પછી પોતાની જ પાર્ટી સામે હૈયાવરાળ ઠાલવી હતી અને આકરા પ્રહારો કર્યા હતા. જોકે આ બાબતને લઈને ફરી એકવાર અટકળો અને ચર્ચાઓ જેવી રીતે વેગવાન બની છે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય રાજીનામા આપી શકે છે, તે ચર્ચાઓને લઈને ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. તે વચ્ચે થોડાક સમય પહેલા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ પ્રતિક્રિયા આપી છે અને આવી રીતે જે અફવાઓ ફેલાવી રહ્યા છે તેમની સામે પણ તે વરસ્યા છે. સાથે આટલું જ નહીં, આમ આદમી પાર્ટીના જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવાએ કમિટમેન્ટ આમ આદમી પાર્ટીને આપી દીધી છે કે હું ઘરે બેસી રહીશ પરંતુ ક્યારેક ભાજપમાં નહીં જોડાવું અને પાર્ટીને પણ નહીં છોડું. તેમણે એવું પણ કહ્યું છે કે હું ડંકાની ચોટ ઉપર કહું છું, છાતી ઠોકીને કહું છું કે આમ આદમી પાર્ટીમાં જ રહીશ. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલા જ ગુજરાતમાં રાજનીતિ જાણે કે કરવટ લેતી હોય તેવી રીતે ફરી એકવાર પક્ષ પલટાની મોસમ સક્રિય બની છે. આપણે જે રીતે બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણી સમયે જોયું કે નેતાઓનું આયારામ ગયારામ, પાર્ટી અદલા બદલી જોવા મળી હતી, તેવી જ રીતે હવે લોકસભાની ચૂંટણી પહેલા આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે અને રાજીનામાઓનો દોર પણ યથાવત જોવા મળી રહ્યો છે. આ વખતે આમ આદમી પાર્ટીમાંથી નહીં પરંતુ કોંગ્રેસમાંથી રાજીનામું સામે આવ્યું છે, જેમાં ખંભાતના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જે અભી અત્યારે બની ચૂક્યા છે ચિરાગ પટેલ, તેમણે રાજીનામું આપી દીધું છે. આ બાબતને લઈને ફરી આમ આદમી પાર્ટી ઉપર અનેક અટકળો તેજ બની હતી. આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય છે તે રાજીનામું આપી શકે છે તેવી ચર્ચાઓ ફરી એકવાર આજે શરૂ થતાની સાથે જ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીને મૌન તોડવું પડ્યું છે અને તેમણે પોતાની હૈયાવડાળ ઠાલવી છે મીડિયા સામે પણ. તેમણે કહ્યું છે કે મીડિયાએ પોતાનું કામ કરવું જોઈએ, આવી રીતે રાજીનામું આપશે, આમ કરશે તે ના બતાવવું જોઈએ. અત્યારે કોઈ નક્કી નથી, આમ આદમી પાર્ટીના એક પણ ધારાસભ્ય હવે રાજીનામું નહીં આપે તેવી કમિટમેન્ટ છે તે ઈશુદાન ગઢવીએ આપી દીધી છે. તો સાથે તેમના સુરમાં સુર પુરાવા માટે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જામજોધપુરના છે તે હેમંત ખવા, તેમણે પણ આમ આદમી પાર્ટીને કમિટમેન્ટ આપી છે કે હું ઘરે બેસવાનું પસંદ કરીશ પણ ભાજપમાં ક્યારેક નહીં જોડાવું, હું ક્યારેક રાજીનામું આમ આદમી પાર્ટીમાંથી નહીં આપું અને હું ડંકાની ચોટ ઉપર કહું છું, છાતી ઠોકીને કહું છું કે હું આમ આદમી પાર્ટીમાં જ રહીશ. પહેલાં તો આપણે સમગ્ર મામલામાં હેમંત ખવા શું કહી રહ્યા છે તેમની પ્રતિક્રિયા જોઈ લઈએ.
છેલ્લા એકાદ અઠવાડિયા થયા ટીવી ચેનલો અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા સતત એવી અફવાઓ ચલાવવામાં આવી રહી છે કે આમ આદમી પાર્ટી તૂટી રહી છે.
આમ આદમી પાર્ટીના બીજા ધારાસભ્યો પણ પાર્ટી છોડીને જઈ રહ્યા છે. આ વાત સંપૂર્ણ પાયાવિહોણી અને એકમાત્ર અફવા છે. આમ આદમી પાર્ટીના અમે ચારેય ધારાસભ્યો આમ આદમી પાર્ટીમાં જ છીએ, આમ આદમી પાર્ટીમાં જ રહેવાના છીએ. જ્યાં સુધી વાત છે મારી વ્યક્તિગત, તો ખાસ કરી અને મારા વિસ્તારના લોકોએ જે મતરૂપી વિશ્વાસ મને આપ્યો છે એનો વિશ્વાસઘાત હું ક્યારેય ના કરી શકું. હું આજે આમ આદમી પાર્ટીમાં છું, આવતીકાલે આમ આદમી પાર્ટીમાં રહેવાનો છું અને કાયમીને માટે આમ આદમી પાર્ટીમાં રહી અને મારા વિસ્તારના લોકોની સેવા કરવાનું જ પસંદ કરીશ. ક્યારેય એવી પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો અન્ય પાર્ટીમાં જોડાવા કરતા ઘરે બેસી જવાનું વધારે પસંદ કરી અને હું ક્યારેય મારા વિસ્તારના લોકોએ આપેલા મતનો દ્રોહ નહીં કરું એ હું છાતી ઠોકીને કહેતો આવ્યો છું. અને આજે પણ ફરીથી આપની ટીવી ચેનલના માધ્યમથી વિસ્તારના લોકોને અને સમગ્ર ગુજરાતની જનતાને આ વાતનો ભરોસો આપીએ છીએ કે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ગુજરાતના લોકો માટે, ગુજરાતના યુવાનો માટે અને ખેડૂતો માટે લડાઈ લડી રહી છે અને આવનારા સમયમાં પણ આમ આદમી પાર્ટી યુવાનોનો અને ખેડૂતોનો અવાજ બની અને સતત ને સતત.
તાજું ઉદાહરણ જ છે. જો એ માની ગયા હોત તો આજે ચૈતરભાઈ કદાચ ભારતીય જનતા પાર્ટીના કેબિનેટ મંત્રી પણ હોઈ શકે, પણ તેમ છતાં એ કેબિનેટ મંત્રી ન બન્યા અને અત્યારે એને જેલમાં જવાનું પસંદ કર્યું. એમ અમારા બાકીના સાથી ધારાસભ્ય, ખુદ મારી પણ વાત કરું તો પણ આજે મારી પાછળ પણ રેકી થઈ રહી છે, મારા પરિવાર પાછળ પણ રેકી થઈ રહી છે, એટલે કે ડરાવા ધમકાનો આ લોકોનો અસામાજિક તત્વો દ્વારા પ્રયત્ન થઈ રહ્યો છે, પણ એમાં અમે આવવાના નથી અને ક્યારેય અમે ભારતીય જનતા પાર્ટીમાં અમારા એક પણ સાથી ધારાસભ્ય જવાના નથી. કદાચ જેલમાં જવું પડે તો લોકો માટે, ગુજરાતની જનતા માટે ચોક્કસપણે જશું અને આવનારી વિધાનસભાનું જે બજેટ સત્ર છે એમાં પણ અમે ગુજરાતની જનતા અને મારી બોટાદની જનતાનો અમે પ્રશ્ન ઉઠાવતા રહેવાના છીએ.
હાલ હેમંત ખવા છે તે આમ આદમી પાર્ટીને વિશ્વાસ અપાવી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના ચારે ધારાસભ્ય છે તે પાર્ટીમાં રહેવાના છે, કોઈ પણ ધારાસભ્ય રાજીનામું આપવાનું નથી અને આવી રીતે સતત લોકોના હિત માટે અમે લડત ચલાવવાના જ છે. હેમંત ખવાએ વધુમાં કહ્યું કે હું મારી જામજોધપુરના જે જનતા છે, મારા જે મતદારો છે તેની સાથે ક્યારેક વિશ્વાસઘાત નહીં કરું. હું ઘરે બેસવાનું પસંદ કરીશ પણ હું ક્યારેક ભાજપમાં નહીં જોડાઉં, તે પ્રકારની વાત છે તેમના દ્વારા કરવામાં આવી છે. જો કે આને લઈને હવે વાત સ્પષ્ટ થઈ છે કે આમ આદમી પાર્ટીના કે હવે જે ધારાસભ્ય છે તે રાજીનામું નહીં આપે. જોવાનું એ રહ્યું કે આ નિવેદનની કેટલા સમય સુધી અસર રહે છે ને આમ આદમી પાર્ટી પોતાના ધારાસભ્યોને બચાવવામાં કેટલી સફળ રહે છે તે તો આગામી સમય જ બતાવશે. કેમ કે ભૂપત ભાયાણી જેવી રીતે રાજીનામું આપીને ગયા છે પાર્ટીમાંથી, પાંચમાંથી આમ આદમી પાર્ટીની ગુજરાતમાં ધારાસભ્યોની સંખ્યા ચાર પર પહોંચી છે, તેના કારણે એક મોટો ઝટકો માની શકાય છે. પરંતુ હવે ચારે ધારાસભ્યો છે તેમને કેવી રીતે પાર્ટી સાથે જ સાંકળી રાખવા છે તે હવે ઈશુદાન ગઢવી માટે એક મોટો પડકાર પણ બનતો હોય તેવું લાગી રહ્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.